આદિવાસી વિસ્તારમાં જે પ્રકારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની લોકપ્રિયતા વધી રહી છે તે ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી ઊભી કરી રહી છે. કેમ કે સરકારના જ આદિવાસી સમાજના મંત્રી હોય કે ધારાસભ્ય હોય તે ચૈતર વસાવાના સામે ક્યાંક ને ક્યાંક પાંગડા સાબિત થઈ રહ્યા છે. અને ફરી એક વખત આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય આજે તેમની યાત્રા દરમિયાન આંગણવાડીનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે અને અધિકારીને ફોન કરીને શું કહે છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે પ્રકારે લોકપ્રિયતા આદિવાસી વિસ્તારોમાં વધી રહી છે અને આજ ગુજરાતમાં જે ધારાસભ્ય બને છે તેમાંથી સત્યાવીસ ધારાસભ્યની સીટો આદિવાસીની અનામત છે અને ચૈતર વસાવાની જે પ્રકારે લોકપ્રિયતા વધી રહી છે તે ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી સાબિત થઈ રહી છે. કેમ કે સરકારમાં પણ આદિવાસી સમાજના મંત્રી છે, આદિવાસી સમાજના ધારાસભ્ય આજ ભારતીય જનતા પાર્ટીના છે, તેમ છતાં ચૈતર વસાવાની લોકપ્રિયતા તે રોકી નથી શકતા તેવું હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને જે પ્રકારે જેલમાંથી મુક્ત થયા પછી આ ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી છે, અલગ અલગ ગામોમાં તે ફરી રહ્યા છે અને આજે પહોંચ્યા હતા એક ગામમાં અને ત્યાં પ્રશ્ન ઉપસ્થિત થાય છે આંગણવાડી કેન્દ્રનો અને તે સમયે આ ધારાસભ્ય અધિકારીને ફોન લગાવે છે.
હા, નમસ્તે. હા બેન, હું ઉમરાણ ગામમાં છું. ઉમરાણ ગામનું જે આંગણવાડી કેન્દ્ર ત્રણ ખરું ને? હા, એક વર્ષથી બાંધકામ અધૂરું છોડીને.
એ હવે છે ને ટીડીઓમાં લેખિત બી આપ્યું છે, પણ એટલે મનરેગામાં બી જાણ કરી છે, એ મનરેગાનું છે મકાન.
હા હા હા.
હવે એ જે કોન્ટ્રાક્ટર છે એની આગળ વાત થયેલી, તો એને કે હવે પૈસા ઓછા પડતા છે એવું કંઈક છે.
પણ બેન, આ બાળકો હવે પેલા વર્કર બેનના ઘરે હાકડ મોકળમાં બેસીને ભણે છે. એ તો ગ્રાન્ટ ઓછી પડતી હોય તો તમે અમને કેવો, અમે બી ત્યાં સરકારમાં વાત કરીએ. પણ આ તો વર્ષથી આ બધું પડતર છે અને બાળકોને આટલી બધી તકલીફ પડે છે. તમે અમને કહો, મેં મારી ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવી દઉં. કેટલી ખૂટે છે કેમ ને તમે મને લેખિતમાં આપો.
સર, એમાં અમલીકરણ અધિકારી અમલીકરણ અધિકારી સર ટીડીઓ છે એમના.
જે હોય તે, પણ આ આ તમારા ઘટકમાં આવે છે ને, અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં તો તમે છો.
અને હા, મારા ઘટકમાં આવે છે સર, ને પાછું મનરેગાનું કઈ રીટેન્ડરિંગ થયું છે હમણાં પાછું.
તમે મને છે ને તપાસ કરીને રિપોર્ટ આપો. આમાં કદાચ ગ્રાન્ટ ખૂટતી હોય તો હું મારી ગ્રાન્ટમાંથી પણ તમે જે ખૂટતી હોય તે રકમ આપીશ.
જી સર, હું તમને આજે જ કરાઈ જાણ કરી હા, ચોક્કસ સર.
હા, બાળકોને અહીંયા તકલીફ પડે છે. હું ગામમાં આવ્યો ને ગામના બધા લોકોએ રજૂઆત કરી કે આંગણવાડી એક વર્ષથી.
ના સર, મારું ઉમરાણ ગુંદલા, સર મારું ઉમરાણ ગુંદલા આંબા અને ઝરગામમાં તો છે ને કામ જ નહીં ચાલુ થવા દીધું એમણે સરપંચે.
હા
જરગામનું બી મારું મનરેગામાં જ છે.
કઈ વાંધો નહીં, મને મેં મને અહીંયા વિગતમાં આપો તમે, અને જે પણ ગ્રાન્ટ ખૂટતી હશે તો એવું હશે તો મારી ગ્રાન્ટમાંથી આપીશ. જો બીજી તમારા સદરે ગ્રાન્ટ નહીં હશે તો હું મારી ગ્રાન્ટમાંથી આપીશ, પણ આપણા બાળકોને તકલીફ પડે છે એટલે આપણે એનું નિરાકરણ લાવવું પડશે.
જી સર, હું કરાવી દઉં.
હા, મારી સાથે જળગામના સરપંચ બી છે અને ઉમરાણ ગ્રામ પંચાયતના સરપંચ સુમિત્રાબેન બી છે.
હા સર, હું કરાવી દઉં.
હા, આપણે કોઈ બી સંજોગોમાં આનું નિરાકરણ લાવવું પડશે બેન, એટલા માટે. હા જી જી, ધન્યવાદ બેન, ધન્યવાદ.
ચોક્કસ સર, ચોક્કસ, હા.
હશે તો હું મારી ગ્રાન્ટમાંથી બી બે પાંચ લાખ જે આપવાના થશે તે આપીશ. ને બીજું કે આંગણવાડીમાં આ બધું જે બી કોન્ટ્રાક્ટ આવે એ બધું આ કરાવી વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પાણી ભાણીની બી કદાચ બોરની કે મોટરની જરૂર પડે તો બી આપણી ગ્રાન્ટમાંથી કરીશું. નાના ભૂલકાઓની અને નિહાળનું કામ આપણે પહેલા કરવાનું, બરાબર ને? એટલે કઈ વાંધો નહીં, તમારી રજૂઆત છે, મેં ડાયરેક્ટ બેનને વાત કરી છે જે સંભાળે છે એમને, મને રિપોર્ટ આપશે. કદાચ ગ્રાન્ટ ખૂટે જ છે તો મારી ગ્રાન્ટમાંથી બી આપીને આનું નિરાકરણ લાવી દઈશું આપણે. હા.
આમ ધારાસભ્ય chaitar vasava જે પ્રકારે હવે ત્યાં આદિવાસી વિસ્તારોમાં ફરી રહ્યા છે, ત્યાંના લોકોને આમ આદમી પાર્ટી સાથે જોડી રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં જે પ્રકારે પાલિકા પંચાયતની ચૂંટણી છે તે સમયે ત્યાં સ્થાનિકો જો આમ આદમી પાર્ટી તરફ ઢળે તો સ્વાભાવિક છે કે ભાજપના ધારાસભ્યો હોય, સાંસદ હોય કે ભાજપના જે મંત્રી હોય તેમના માટે મુશ્કેલી પણ chaitar vasava સાબિત થાય. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.